આપણા વિજયભાઈને, એમના આત્માને કોટી કોટી પ્રણામ. મારા પરિચયમાં અત્યાર સુધીમાં જે કોઈ આવ્યા એમાં મને અતિ ઉમદા વ્યક્તિત્વ, અતિ નિષ્ઠાવાન અને સમાજના જેમણે કાર્યો કર્યા છે અને સમાજના એક એક લોકોના હૃદયમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી એ માનવા હૃદય તૈયાર નથી થતું, પરંતુ ઈશ્વરનો જે કાયદો અને એમની સુવાસ મૂકીને ગયા છે, એટલા લોકોના હૃદયમાં વાસ કર્યો છે, અનેક લોકોનું ગરીબોનું ભલું કર્યું છે અને આપણી વચ્ચેથી વિદાય થયા એટલે આપણા સ્વજન ગુમાવ્યા હોય એટલું બધું આપણને દુઃખ થયું છે. પરમાત્મા એમના આત્માને શાંતિ આપે.
આજે રાજકોટના પનોતા પુત્ર, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, અમારા સૌના આદર્શ અને વડીલ દિવંગત નેતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું બેસણું રૂપાણી પરિવાર દ્વારા રાજકોટના રેસકોર્સ મેદાનમાં અત્યારે ચાલુ થયું છે. જે રીતે વિજયભાઈ સમાજ સેવા કરી હતી, જાહેર જીવનમાં લોકોની વચ્ચે રહીને સુખના સુખે દુઃખ, લોકોના સુખે સુખી અને લોકોના દુઃખે દુઃખી, એ પ્રકારે જીવન વિતાવ્યું છે. એમને ગઈકાલે અંતિમ યાત્રામાં પણ આપણે જોયું છે કે લાખો લોકો એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે પધાર્યા હતા. આજે પ્રાર્થના સભામાં બેસણામાં પણ રાજકીય, સામાજિક અને અલગ અલગ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અત્યારે આવી રહ્યા છે. અલગ અલગ વિચારધારા ધરાવતા પોલિટિકલ પાર્ટીના લોકો પણ વિજયભાઈના જે પ્રકારનું જીવન હતું, જે પ્રકારે સમાજ સેવા હતી, એને યાદ કરીને એમને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપવા માટે પધારી રહ્યા છે.
સમાજને
અમારા પરિવાર માટે, ભારતીય જનતા પાર્ટી માટે અને રાજકોટ માટે આ ખૂબ જ દુઃખદ ઘટના છે.
બહુ મોટું દુઃખ મળ્યું.
સૌ લોકો સાથે મળીને પરિવારને સાંત્વના આપી રહ્યા છે.
પહેલી વસ્તુ એ કે વિજયભાઈનો આત્મા કોઈ પુણ્ય આત્મા હશે, કદાચ એના પુણ્યને લીધે રંગૂનથી એના પિતાશ્રી અહીંયા પાછા આવ્યા છે અને કંઈક પૂર્વજન્મના સંસ્કાર હશે કે જેને લીધે નાનપણથી સંઘ પરિવારમાં જોડાયા, પાયાના કાર્યકર્તા રૂપે એમણે છેક આખી પોતાની કારકિર્દી શરૂ કરી.
જ્યારે પણ કોઈની જરૂરિયાત હોય, નાનામાં નાની વ્યક્તિનો ફોન જાય તો એ કોમન મેન એટલે સીએમ બધાની સાથે કોઈ દિવસ એમણે કોઈની સાથે આંખ નહીં મિલાવી હોય અથવા તો આંખ મિલાવ્યા વગર ગાડી કરીને વચ્ચેથી નીકળી ગયા હોય તો એક પણ વ્યક્તિને અનુભવ નહીં હોય.
અને મૂળ વસ્તુ, આમ તો ઘણા બધા સંસ્મરણો, એના ઘણા સદગુણો જાણી શકાય એવા છે આટલા વર્ષોના સંબંધને લીધે, પણ આ બધાનું મૂળ જે કહીએ બે વસ્તુ હતી, એક એમની સરળતા અને એક એમની સમર્પણ.
આવું વ્યક્તિત્વ જ્યારે આ પૃથ્વી ઉપરથી વિદાય થાય, આપણે 2-3 દિવસથી માહોલ પણ જોઈએ છે, કોઈ એક મહાન વ્યક્તિત્વ આ પૃથ્વી ઉપરથી વિદાય થાય ત્યારે આવો માહોલ હોય, ગમગીન માહોલ હોય, તો એવું વ્યક્તિત્વ
પાર્ટીને, રાષ્ટ્રને અને સમાજને સમર્પણની જે ભાવના હતી એનો એક જ દાખલો આપીએ કે ધ્વજભાઈ વાળાના ડમી ઉમેદવાર તરીકે એમણે 7 વાર ફોર્મ ભર્યા.
આપણા રાજકોટ નહીં, સમગ્ર વિશ્વને હું તો કહું છું, દેશ પરદેશના જે વ્યક્તિએ આપણા ગુજરાતનું નામ રોશન કર્યું
પત્રકારો, હિતેચ્છુઓ બધા પૂછે કે તમારું ફોર્મ ક્યારે ભરવાનું છે?
એવા આપણા રાજકોટના
એક જ જવાબ હતો વિજયભાઈનો કે હું પાર્ટીનો સેવક છું, પાર્ટી આદેશ આપશે ત્યારે બનીશ.
વિજયભાઈ આપણી વચ્ચે નથી કે કોઈને માન્યમાં ના આવે,
એ પાર્ટીના એ જે શિસ્ત અને સમર્પણની ભાવના હતી એ જ એમને મુખ્યમંત્રી પદ સુધી લઈ ગયા.
પણ તારી ઈચ્છા વિના પાંદડું ના હલે અને તારી લીલા તો અપરંપાર.
હાઈકમાન્ડે એમને સિલેક્ટ કર્યા અને એ પદને પણ એમણે સુપેરે નિભાવ્યું.
ઈશ્વરની બધી લીલાઓ છે, એની ઈચ્છામાં આપણી ઈચ્છાને આપણે સમાવી પડતી હોય છે.
અને અદના કાર્યકર રીતે જ્યારે પાર્ટીએ ઈચ્છા કરી કે તમે હવે છોડી દો પદ, ત્યારે છોડી પણ દીધું.
અને એટલે જ સંતો મહંતો, સાધુ સંતો, સાધ્વીઓ આપણને સમજાવી ગયા છે, ભક્તિ માર્ગ એક જ એવો માર્ગ છે જેનાથી આ પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એને કંઈક મહદ અંશે આપણે હળવું કરી શકીએ.
અને પંજાબ જેવી કઠણ ભૂમિ, જેને કહે ને જ્યાં બરુ જમીનમાં, એટલે જેને સફરજનની ખેતી કરવાની એટલું કષ્ટ, એમણે પંજાબની જવાબદારી સ્વીકારી અને નિષ્ઠાથી કાર્ય કર્યું.
તો આજે સમગ્ર ભક્તિ એ વિજયભાઈને સમર્પિત કરી.
એમની આજે રાષ્ટ્ર સમર્પણની ભાવના, પાર્ટી સમર્પણની શિસ્તની ભાવના, એને લીધે જ બધા ગુણો કેળવાયા છે.
જે જીવ તમારા શરણમાં આવ્યો છે પ્રભુ, એને તમે પરમ શાંતિ આપો એ જ પ્રાર્થના.
જેમ નરેન્દ્રભાઈનું કે અમિતભાઈનું જીવન જોઈએ, એક અતિ સામાન્ય કુટુંબની વ્યક્તિ આજે આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચી ગઈ છે. પાયામાં રાષ્ટ્રનું સમર્પણ છે, દેશ માટે કંઈ કરવું છે, પ્રજા માટે કંઈ કરવું છે, અને એ સંવેદનશીલતા હોય તો બધા જ ગુણ કેળવાય છે. એ બધા જ વિજયભાઈમાં હતા. મને વિશ્વાસ છે એ દિવ્ય આત્મા ઉર્ધ્વ ગતિને પામશે અને હવે હજુ ભારત માતાની સેવા કરવા માટે પુનઃ એ ભારતમાં જ જન્મ પામશે.
નીચેપવાળા માનવી જગ છોડીને જાહે, કાગા એની કાણી તેદી ઘેર ઘેર મંડાશે. આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને રાજકોટના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું. એમની સાથે જે આત્માઓ એ અનંતની વાટે ગયા છે એ તમામ આત્માઓને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એ આત્માઓ જ્યાં હોય ત્યાં ભગવાન એને શાંતિ આપે. આપણા ગુજરાત માટે અને રાજકોટ માટે રૂપાણી સાહેબની બહુ મોટી ખોટ પડી છે અને રૂપાણી સાહેબના પરિવારમાં અંજલિબેન ને વૃષભભાઈ ને એમનો આખો પરિવાર, એ પરિવાર ઉપર દુઃખ આવ્યું છે. એક દુઃખ સહન કરવાની પરમાત્મા આખા પરિવારને શક્તિ આપે એવી મારી પ્રાર્થના.